તો મિત્રો, આવો રસ્તો બતાવ્યો માં ખૂખાર મેલડીએ અને આવા રસ્તે જો તમે ચાલશો તો તમારા, તો મિત્રો, સુખી થવું હોય તો માં ખૂખાર મેલડીએ કીધેલા એવા શબ્દો વાપરજો તો તમારું જીવન ના બદલાઈ જાય. તો તમારા જીભના સ્વાદિષ્ટ માટે આવું ના કરો. માં ખૂખાર મેલડીએ કીધેલું છે કે આવા પાપ કરવાનું છોડી દો, દારૂ, માંસ, મટન ખાતા હોય તો છોડી દે. સમૃદ્ધિ અને સુખ પ્રાપ્ત કરવું હોય તો માએ એવા શબ્દો આપેલા છે અને તે એમના પ્રવચન સ્વરૂપે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં વાત છે એમાં ખૂખાર મેલડી વિશેની. તો ખૂખાર મેલડીએ શું કીધું, તો બને ત્યાં સુધી અમારો આ વીડિયો પૂરો જોજો તો તમને પણ જાણવા મળશે કે એમાં ખૂખાર મેલડીએ શું કીધું છે. તો આ વીડિયો લાસ્ટ સુધી જોજો તો તમે પૂરી પૂરી માહિતી પણ મળી શકે ને તમે પણ જો આનું પાલન કરશો તો માતા ખૂખાર મેલડીની મેર થઈ જાય, તમારી કુળદેવીની મેર થઈ જાય. તો અમે બને ત્યાં સુધી આ વીડિયો પૂરેપૂરો જુઓ. તો ખૂખાર મેલડીએ કીધેલું છે કે જો તમારે સુખ અને સમૃદ્ધિ અને સુખ પ્રાપ્ત કરવું હોય તો માએ એવા શબ્દો આપેલા છે અને તે એમના પ્રવચન સ્વરૂપે આપેલા છે. તો તેમની આઈડીમાં જઈને માતાજીના પ્રવચન સાંભળી શકો છો, તો તમને મોટા શબ્દ જાણવા મળશે. પણ આપણી વિડીયોમાં આટલા શબ્દો છે, તો ધ્યાનથી સાંભળો અને વીડિયો પૂરો જોવો. તો જય માતાજી. તો માં ખૂખાર મેલડીએ કીધું છે કે જો તમારે ખુશી અને સુખથી રહેવું હોય, પરિવાર સાથે રહેવું હોય, તો પહેલાં તો તમે કોઈ પાપ કે તમારી જીભ માટે એવું પાપ ન કરો કે તમારા જીભ માટે કોઈનું જીવ જાય. તો માંસ મટન પહેલાં તો છોડી દો અને જો ઘરમાં કોઈ દારૂ પીતા હોય તે પણ છોડી દેવાનું કહ્યું છે મા મેલડીએ. મેલડીએ ખાસ વાતનું એ ધ્યાન આપ્યું કે જો આ છોડી દેશો અને પુણ્યના રસ્તે ચાલશો તો તમારા જીવનમાં કોઈ દિવસ કઠિન સમય નહીં આવે. તમારું જે પણ સમય સંજોગમાં રોકેલું કામ તે તમારી કુળદેવી કરશે, કોઈ દેવી સ્વરૂપ કરશે. તો તમે આ બાબતનું ધ્યાન રાખજો. એવું ખૂખાર મેલડીએ કીધું છે કે તમારા જીવ માટે તમારો જીવ કોઈ બીજાને આપી દો છો, તો આ વાતનું ખાસ ધ્યાન આપજો. કોઈનો જીવ તમે તમારો જીવ કોઈને ના આપતા હો તો તમે કોઈનો જીવ લઈ પણ નથી શકતા, કોઈનો જીવ લેવાનો કોઈ પણ અધિકાર નથી, એવું ખૂખાર મેલડીએ કીધેલું છે. ખૂખાર મેલડી માતાની વાત તો 100%, 100% સાચી જ છે. હિન્દુ થઈને આપણે એ કોઈનો જીવ ના લઈ શકીએ અને આપણે જીવ આપણે નથી આપી શકતા તો કોઈનો લઈ પણ ના શકીએ. જો તમારો જીવ માટે કોઈ ખાઈ જાય તમને તો તમને કેવું થશે એવું પણ આશ્ચર્ય આપ્યું છે. એટલે તમે તમારા જીભના સ્વાદિષ્ટ માટે આવું ના કરો. માં ખૂંખાર મેલડીએ કીધું છે કે આવા પાપ કરવાનું છોડી દો, દારૂ માંસ મટન ખાતા હોય તો છોડી દો, તો તમને કંઈ જીવનમાં કંઈ પણ નહીં થઈ શકે એવું માં ખૂંખાર મેલડીએ કીધું છે. ખૂંખાર મેલડીના આવા શબ્દ અને એવા પ્રવચનના એવા સારા સારા શબ્દો સાંભળવા માટે તમે પણ એક સારા માણસ રૂપે થઈ જશો. અને ત્યાં જો તમે દારૂ મટન ખાતા હોય તો માં ખૂંખાર મેલડીએ એ પણ કીધું છે કે મારા સાનિધ્યમાં આવીને માફી અને તમારી કુળદેવી સામે માફી માગી લો કે માં જે આજ લગી ખાધું એ ખાધું, હવે તારા ઈશારેથી અમે ચાલશું અને તારા કીધા પ્રમાણે ચાલશું, તને પૂછ્યા વગર પાણી નહીં પીશું, તો તમારું જીવન પણ સારું થઈ જશે અને તમારા કુળદેવીના પ્રમાણે ચાલશો તો તમારા જીવનમાં વાળ પણ વાંકો નહીં કરી શકે એવા ખૂંખાર મેલડીએ કીધું છે. અને તમારી કુળદેવીના શરણમાં જઈને એટલું કહો કે માં, જે પણ ભૂલ થઈ, જે પણ ખાધું, જે પણ પીધું એ આ સ્વરૂપે પીધું છે અને હવે માફ કરી દે એવું ખૂંખાર મેલડીએ કીધું છે. તો મિત્રો, આવો રસ્તો બતાવ્યો માં ખૂંખાર મેલડીએ અને આવા રસ્તે જો તમે ચાલશો તો તમારા સમય સંજોગમાં કોઈ દિવસ તમે દુઃખના દિવસો નહીં આવે. અને માં ખૂંખાર મેલડી કહે છે એવું કરો તો તમારે કોઈ જીવનમાં દુઃખ નહીં આવે. તો આવા ખૂંખાર મેલડીના શબ્દો હતા. જો ખૂંખાર મેલડીએ કહે છે, દુનિયા પણ કહે છે, પણ દુનિયાનું કોઈ આ જીવનમાં કળિયુગમાં કોઈ માનવા તૈયાર નથી. પણ જો એકવાર માતા કહે તો 80થી 90%થી પબ્લિક સુધરી જાય છે. અને સાનિધ્યમાં કેટલાય તો ત્યાં આવી આવીને લાખો લોકો દારૂ છોડી દીધો, માંસ મટન છોડી દીધું, એવા તો માતાના તે પરચા છે. અને જો માતાના સાનિધ્યમાં ના છૂટતું હોય તો માતાના સાનિધ્યમાં જુઓ અને તેમને પ્રાર્થના કરો કે છૂટી જાય અને તમે છૂટી જશે એ 100% ગેરંટી મારી ખુદની છે. કારણ કે ત્યાં એવા લોકો ઘણા લોકો આવેલા છે અને એમાં ખૂંખાર મેલડીના એવા ઘણા આશીર્વાદથી લોકોનું દારૂ માંસ મટન છૂટી ગયો છે. અને જો તમારા પરિવારમાં કોઈ પીતું હોય તો તે તેમના સભ્ય પીતા હોય કે ગમે તે ઘરમાં કોઈ વડીલ પીતા હોય તો તેમના કોઈ ઘરના માનતા રાખે એવા લોકો પણ ત્યાં ઘણા લોકો આવી ગયા છે અને માતાના આશીર્વાદથી તેઓના લોકોના પણ કામ થઈ ગયા છે. લોકોએ દારૂ છોડી દીધું, વ્યસન છોડી દીધું, અત્યારે દારૂ પીવાનું નામ પણ નથી લેતા તેવા લોકો ત્યાં માતાના સાનિધ્યમાં આવીને કહે છે કે મા, દારૂ વગર નહોતું ચાલતું, પણ જો મા તારા સાનિધ્યમાં આવ્યા, તારી બાધા માનતા રાખી, પછી જો મને દારૂ પીવાનું મન તો શું પણ જોવાનું નથી ગમતું, દારૂ જોડે બેસવાનું પણ નથી ગમતું, એવા એવા ભક્તો મા ખૂંખાર મેલડીના સાનિધ્યમાં આવી આવીને પોકાર કરીને માતાના અરજી કરે છે કે મા તારી દયા છે મારી કુળદેવીની દયા છે તે પહોંચાડી, તેવા લોકોમાં ખૂખાર મેલડીની દયા થઈ ગઈ. તો જય માતાજી. તો મિત્રો, સુખી થવું હોય તો માં ખૂખાર મેલડીએ કીધેલા એવા શબ્દો વાપરજો તો તમારું જીવન ના બદલાઈ જાય. તો ખૂખાર મેલડી કે માં ખૂખાર મેલડીએ કીધેલું છે અને એવા કામ ના થાય એવું કોઈ બન્યું જ નથી. તો આવા ખૂખાર મેલડીના શબ્દો હોય છે અને ખૂખાર મેલડીની ખૂબ દયા હોય છે. તો આ વિડીયોના માધ્યમથી જે ખૂખાર મેલડીએ કીધું છે એવા શબ્દો મેં તમને કહીએ છીએ અને આવા આના તેમના જો તમે શબ્દો સાંભળશો, તમારું જીવન સુખી સુખી થઈ જશે. તો તેમના શબ્દ અને તેમના આવા વિડીયો જોવા માટે તેમની ખૂખાર મેલડી બારેજા આઈડી છે, તેમાં પ્રવચન પણ સાંભળો તો તમારું જીવન બદલાઈ જશે અને માંસ મટન છોડી દો તો તમારું જીવન બદલાઈ જશે. તો જય ખૂખાર મેલડીમાં. અમારા વિડીયોમાં તમારા જોયો હશે તો તમને પણ થોડું ઘણું જ્ઞાન આવ્યું હોય અને ખૂખાર મેલડી વિશે વાતચીત મળી હોય તો તમને પણ માંસ મટન છોડવાનું મન થયું હોય અને છોડી દેશો. તો જય માતાજી, જય શ્રી રામ, રામ માળી રામ. બહુચરમાં અને મા મેલડીમાં બારેજાવાળી દુનિયામાં ગુજરાતમાં નામ પ્રખ્યાત છે, ગુજરાતમાં નામ જૂતું નામ છે. તો મિત્રો, અમે આવા વિડીયો બનાવીએ છીએ અને અમારી ચેનલમાં જો તમે નવા હો તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો અમારા ચેનલમાં બ્લોગ વિડીયો પણ આવતા રહે છે. તો જય માતાજી, મળીએ ફરી નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.